હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું ફરીથી એકવાર મારા નવા વ્લોગમાં. તો અત્યારે તો જો vlog ક્યારે ચાલુ કર્યો? બપોરે ચાલુ કર્યો છે, કેમ કે સવારના નવરા જ નહોતા એટલે બપોરે ચાલુ કરી દીધો છે, કારણ કે કામ જ એટલું હતું. જો હજે ભાઈ તો ગોટા તળે છે આપણે વડાપાવના, અને અંદર બટેટા બફાય છે. બટેટા ફોલવાના છે બાકી છે, 4-5 કુકર મૂક્યા છે. હવે એ અમારે મરચી તળે છે આપણે વડાપાવ વારે આવે ને ખાવાની. તો હમણાં એ તો ગોટા તળાઈ ગયા છે, હવે મરચી તળી નાખે બરોબર, પછી બટેટા ફોલી નાખી. 200 વડાપાવ છે, 450 Dabeli છે, એટલે હાન સુધી બીજું કાંઈ કામ જ નથી કરવાનું. અને 300 પકોડા છે, 300 પકોડા છે ભલામણ. એટલે હમણાં જો એ તળે છે આપણે વડાપાવમાં આવે ને હારે ખાવાની આપણે મરચી, એ તળે છે ભાઈ. તો હમણાં તળી નાખે બરોબર, પછી આપણે વડાપાવનું બનાવવાનું છે. તો બનાવી લેજો આપણા વ્લોગમાં. હેલો મિત્રો, તો હવે અત્યારે બટેટા બફાઈ ગયા છે કમ્પ્લીટ, જો અહીંયા કાઢી નાખ્યા છે, એટલે હવે ફોલવાના છે બટેટા બધા આપણે. તો હાલો ફોલી નાખીએ બટેટા. હેલો મિત્રો, તો અત્યારે બટેટા અમે કમ્પ્લીટ ક્રશ કરી નાખ્યા છે. એટલે મસાલો બની ગયો છે દાબેલીનો. તો હમણાં સીધો ભેળવવાનો છે આપણે. જો હું બતાડું તમને, આ લાલ છે મસાલો છે, આ બટેટા છે, હમણાં ભેળવી નાખીએ એટલે કમ્પ્લીટ દાબેલીનો મસાલો ઓકે. અને અહીંયા આપણે પાવ પડ્યા છે, હમણાં મસાલો કમ્પ્લીટ થઈ જાય એટલે હમણાં Dabeli ભરવાની છે. તો બનાવી દેજો આપણા વ્લોગમાં.
હેલો મિત્રો, તો અત્યારે દાબેલીનો મસાલો કમ્પ્લીટ બની ગયો છે અને હું થઈ ગયો છું તૈયાર હવે Dabeli બનાવવા માટે. જો અમારે બધા કામકાજે લાગી ગયા છે. હવે આ એક બાજુ પકોડા ભરાય છે, હમણાં એક બાજુ Dabeli ચાલુ કરવાની છે. પાછળ પાવ જોઈ જાઓ તમે કેટલા છે એમ, 450 500 જેટલી Dabeli ભરવાની છે, બરોબર. તો હમણાં હાલો Dabeli ભરી નાખીએ આપણે. હેલો મિત્રો, તો હવે અત્યારે તો હું થોડી ભૂખ લાગી હતી એટલે જમી લીધું છે. બધા પાવા આ બધું બધા મેં ફેરવી નાખ્યા છે. હવે ભાઈ Dabeli મસાલો મીણો કમ્પ્લીટ કરવા માટે. અમારે બોલો Dabeli શીખવા આવ્યો છે સ્પેશિયલ. Dabeli શીખવાની છે બોલા?
હા.
વડાપાવ Dabeli બધું કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
એમ લારી કરવાની છે દુકાન? આ ભાઈને હમણાં Dabeli શીખવાડી દેવાની છે. તો આ બધા જો પાવ પડ્યા છે અહીંયા, જુઓ તમે. હમણાં ભરવાનું ચાલુ કરી દઈએ. અત્યારે વાગ્યા છે 6, એટલે લગભગ કલાક દોઢ કલાક થશે ભરતા, કારણ કે 500 જેટલી Dabeli ભરવાની છે. તો હાલો Dabeli ભરવા મળીએ. હેલો મિત્રો, તો અત્યારે હવે પાવ કટિંગ કરી નાખ્યા છે. તો હવે Dabeli લગભગ 25% ભરાઈ ગઈ છે, 75% જે બાકી છે. હજી તો એક જણાની ભરાણી છે, બીજા જણાની ભરાય છે, એટલે એની પછી બે જણા છે, એટલે ભરવાની છે આન સુધી Dabeli, બરોબર. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. Dabeli બધી ભરાઈ ગઈ છે, હવે ખાલી વડાપાવ બાકી રહ્યા છે. આ બધી Dabeli ભરાઈ ગઈ છે, પાછળ પકોડા છે એ ભાઈ જે તળવાના બાકી ભરાઈ ગયા છે કમ્પ્લીટ. હજી આ ભાઈ 100 વાગ્યાના ભરે છે, 7:15 થયા, 1.25 કલાકથી ભરે છે એ Dabeli. કારણ કે હજી થોડાક બાકી છે, એ વડાપાવ બાકી છે, એટલે હમણાં Dabeli ભરાઈ જાય એટલે સીધું તળવાનું ચાલુ કરી દેવાનું છે, બરોબર, શેકવાનું. તો બન્યા રહેજો વ્લોગમાં. હેલો મિત્રો, અત્યારે વડાપાવ પડી ગયા છે ભરવાના ચાલુ. હવે જો Dabeli કાંઈ ભરાઈ ગઈ છે, વડાપાવ જો ચાલુ થઈ ગયા છે, બધા ભરે છે. અમારે જો આ આર્યનભાઈ ભરે છે આજ તો. સારું.
હા કે હા.
હા કે હા.
હા, બોલો.
એ નહીં બોલે ભાઈ. હવે હમણાં વડાપાવ ભરી નાખી, બરોબર. વડાપાવ ભરીને પછી તળવાનું ચાલુ કરી દીધું શેકવાનું. હેલો મિત્રો, તો અત્યારે Dabeli વડાપાવ બધું ભરી નાખ્યું છે, બરોબર. હવે કમ્પ્લીટ હું તળવા બેસી ગયો છું. જોઈ લો તમે મારો ગેટઅપ, કમ્પ્લીટ તળવા બેસી ગયો છો. આ તવો છે આપણે, આ Dabeli છે, કમ્પ્લીટ બહાર બેસી ગયા છે તળવા. હમણાં તળવાનું ચાલુ કરી દઈએ, બરોબર.
તો અત્યારે Dabeli તળાઈ ગઈ છે ઘણી બધી. હવે vada pav ખાલી બાકી રહ્યા છે. પકોડા જો વાં ચાલુ છે તળવાના. અમારા જો ભાઈ તળે છે પકોડા, મમ્મી તળે છે. અહીંયા જો Dabeli થઈ ગઈ છે કમ્પ્લીટ.
કોલ્હાપુરી પકોડા.
કોલ્હાપુરી પકોડા કે છે ભાઈ. કોલ્હાપુરી પકોડા હમણાં તળાઈ જાય એટલે હમણાં બધું કમ્પ્લીટ કરીને પછી ભેગા થાય. હેલો મિત્રો, તો અત્યારે Dabeli ભરી નાખી, સમોસા ભરી નાખ્યા, vada pav ભરી નાખ્યા, બધું ભરી નાખ્યું છે, પકોડા નાખી દીધા છે, બરોબર. હવે અત્યારે હું તમને દેખાડું, અત્યારે જમવાનો વારો આવ્યો છે. જુઓ તમે, અત્યારે અમે જો બધા જમવા બેઠા છીએ. વાગી ગયા છે 11, 11:30 થઈ ગયા છે. અત્યારે જમવાનો વારો આવ્યો છે. તો ગાંઠિયાનું શાક બનાવી નાખ્યું છે, ખીચડી, રોટલા બધું હમણાં ખાઈ લઈએ. હવે ખાઈને તરત સુઈ જવાનું છે, બરોબર. તો અહીંયા આપણે વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને ચેનલને જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા વિડીયો આપણે આવતા રહેશે. જય માતાજી.